આહલાદક દ્રશ્યો સર્જાયા છે. ગિરનાર પરના આહલાદક દ્રશ્યો સામે આવ્યા. વાદળોથી ઢંકાયું છે આ ગિરનાર પર્વત. ચોમાસાની સિઝનમાં વરસાદી વાતાવરણમાં ગિરનાર પર અદ્ભુત વાતાવરણ સર્જાયું છે. કોઈ હિલ સ્ટેશન પર આવ્યા હોઈએ એવો માહોલ સર્જાયો છે. આ કેમેરામાં કેદ થયેલા આ અદ્ભુત વાતાવરણના દ્રશ્યો, ગિરનાર પર્વત પર નયનરમ્ય દ્રશ્યો સર્જાયા છે. તો સુંદર દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. વાદળોથી ઢંકાયેલો આ ગિરનાર પર્વત નજરે પડી રહ્યો છે અને અહીં ભલે વરસાદ ન હોય પરંતુ આ વાતાવરણ એટલું આહલાદક, કોઈ હિલ સ્ટેશન જેવું વાતાવરણ સર્જાયું છે. ગિરનાર પરના આ આહલાદક દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. વાદળોથી ઢંકાયેલું ગિરનાર પર્વત, ચોમાસાની સિઝનમાં મોટા ભાગે આ પ્રમાણેની પરિસ્થિતિનું સર્જન થતું હોય છે અને જાણે પર્વતે વાદળની ચાદર ઓઢી હોય એવું જોવા મળી રહ્યું છે. ગિરનાર પર્વત પરનું આ અદ્ભુત વાતાવરણ.